હવે અમારે કાંઈ તમારું સાંભળવું, તલાક તલાક તલાક. Pakistan સાથેના તમામ તમામ જેટલા સંબંધો છે ભારતના એ હવે તીન તલાકની જેમ છૂટા, વાત થઈ ગઈ પૂરી.
હમ જી યસ
Pakistan અમસ્તું પણ ભૂખડી બારસ છે, ઈ હવે તરસે ટળવળી જાય.
હમ
શું કામ એની સાથે સીધા બથોડા નથી લેતા?
હમ
કારણ કે તમે કોથળા કોથળો ઢાંકેલું ઝૂંપડું હોય, એ ઝૂંપડાની વચાળે તમારો કાચનો બંગલો હોય તો તમારે મોટા ભાગે વિનમ્ર રહેવું પડે. શું કામ? ઓલા ઈ એક પથ્થર મારે તો તમારા દસ હજાર રૂપિયાનો કાચ ફૂટે, ઈ તો બીજો કોથળો ઢાંકી લે.
હમ જી
તમે એની ઉપર નજીકના ભવિષ્યમાં આપણી સરકાર ત્રાટકવાની અને ધ્વંસ કરી નાખશે સંપૂર્ણતઃ.
હમ જી હમ
સમૂચું વિશ્વ આમાં આના પડઘા પડવાના. ભારતમાં જે અમન ચેનથી માંડીને વિકાસની જે દોર છે એનું તો પીઓકે વાળાને સપનું નથી આવતું, ને તો સપનું આવે તોય પકડવા પડે ત્રણ ચાર જણાને.
હમ
મિટ્ટી મેં મિલાને કા સમય આ ગયા હૈ.
હમ
એનું બહુ મોટું ગુજરાતી એ થાય કે તમે ને હું આપણે આ ચર્ચા પૂર્ણ કરીશું. સંભવ છે કે આજે રાતના અથવા કાલે સવારે કે હમણાં નજીકના ભવિષ્યમાં
જી હમ
આપણે પીઓકે ઉપર મિલિટરી એક્શન જોવા મળી શકે. એટલે અત્યારે સ્થિતિ એકદમ ડેન્જર, ભયંકર, ગંભીર અને ખતરનાક છે.
હમ જી.
આજની રાત કયામતની રાત છે એમ માની શકાય.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના pahalgam માં ખીણમાં જે હુમલો થયો હતો અને છવ્વીસ જેટલા લોકો છે તેમના મૃત્યુ થયા હતા અને દેશભરમાં તેના પડઘા પડી રહ્યા છે. અને હાલ જોઈએ તો ઠેર ઠેર છે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે જે હૃદયની આગ છે તે દેખાઈ રહી છે. અને ભારત દ્વારા ગઈકાલે જે પગલા લેવામાં આવ્યા છે, અનેક પ્રકારના પગલા લેવામાં આવ્યા છે. ખાસ કરીને સિંધુ જળ કરાર છે તેને અત્યારે અટકાવી દેવામાં આવ્યો છે, અટારી વાઘા બોર્ડર છે તેને બંધ કરી દેવામાં આવી છે અને સાથે જ કહી શકાય કે એમ્બેસી છે તેને લઈને પણ અનેક પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે. આજે narendra modiએ છે તે Pakistanને ન છોડવાની વાત કરી છે, અંગ્રેજીમાં ભાષણ આપ્યું છે, વર્લ્ડ લેવલે નોંધ લેવાય તે રીતે તેમને ભાષણ કર્યું છે અને હાલ કહી શકાય કે દુનિયાભરમાં તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ, જે રીતે હુમલો થયો હતો મંગળવારે ને ત્યારબાદ તેના પડઘા છે તે પડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ભારત છે તેમને ભારત દ્વારા જે નિર્ણયો લેવામાં આવ્યા છે, ખાસ કરીને Pakistanને લઈ એક્શન મોડ જોવા મળી રહ્યો છે, કઈ રીતે જુઓ છો સર એને?
જો જેની આપણે કે જેની જોતા વાટ આજથી આવી મળ્યા એના જેવું છે.
જી
જેની સમૂચો દેશ એકસો ચાલીસ કરોડની જનતા જેવી અપેક્ષા રાખીને બેઠા હતા સર્જિકલ સ્ટ્રાઇક પછી,
હમ જી હમ.
એવી જ વાત નરેન્દ્ર મોદીએ ગઈકાલે એક્શન લીધા એમાં પણ અને આજે બિહારમાં જાહેર સભામાં, એ બંનેમાં એવી જ વાત કરી અને જેનાથી આપણને એમ લાગે કે હવેનું ભારત એ નયા ભારત તો છે જ. ગઈકાલે જે પાંચ નિર્ણયો લીધામાં સૌથી વધુ તો સિંધુ નળ જદી નળનો જે આપણો કરાર છે, એ કરાર ફોક કરવાની વાત જે છે એ સૌથી મોટામાં મોટી વાત છે.
યસ
બાકી બધી ડિપ્લોમેટિક તો છે જ, નિર્ણાયક છે, સારું છે.
જી હમ હમ હમ
પાકિસ્તાનીઓને ભારત એના જે ઉચ્ચાયુક્તના લોકો જે છે અડતાલીસ કલાકમાં ભારતને છોડી દેવાની વાત કરી, વાઘા અટારી બોર્ડે ચેકપોસ્ટ જે છે એ બંધ કરવાની વાત કરી, આ બધા અનેકો એવા નિર્ણયો કર્યા.
જી હમ હમ જી
સિંધુ જળ કરાર જે છે ઓગણીસો ને સાહીઠમાં જવાહરલાલ નહેરુ અને અયુબ ખાન જે તે સમયના, એ બંને વચ્ચે આ કરાર થયો.
હમ હમ જી યસ
તો છ નદીઓનો સંગમ છે સિંધુ નદીનો કરાર, ત્રણ ત્રણ ભારતમાં, ત્રણ પાકિસ્તાનમાં, એટલે કરાર પ્રમાણે.
યસ હમ હમ
પણ જો ભારત જે રીતે વાત કરી છે સિંધુ નળનું જળ, સિંધુ નદીનું જળ જો અટકાવી દે તો pakistan અમસ્તું પણ ભૂખડી બારસ છે, ઈ હવે તરસે ટળવળી જાય, એમાં કોઈ સંદેહ નહીં.
જી જી હમ જી
લાહોર, ઇસ્લામાબાદ અને કરાચી આ શહેરમાં જે ઈ શહેરો જે જળ હળે છે વીજળીથી, એ વીજળીનો સ્ત્રોત પણ આ સંધિ જે કહેવાય છે એની નદીમાંથી ઉત્પન્ન થનારી વીજળી છે, જેમ આપણે નર્મદા યોજનામાંથી વીજળી બનાવીએ છીએ તેમ.
હમ હમ જી યસ હમ
ઉપરાંત ત્યાંનું એસી ટકા જેટલું પાણી સિંચાઈમાં વપરાય છે અને ઈ બંધ થઈ જાય તો પાકિસ્તાનનું સૌથી રિચેસ્ટ કહી શકાય એવો પ્રાંત, જેને પંજાબ કે છે, પંજાબ પાકિસ્તાનનું,
જી યસ જી જી જી
એમાં પણ જે અત્યારે હર્યું ભર્યું તમને ખેતરો લહેરાતા દેખાય છે, હાલાકી એ પાપી લોકો તેમાં ડ્રગ્સ વાવે છે, એ પાછી જુદી ઘટના છે, ગાંજા વાવે છે, ડ્રગ્સ ઇત્યાદિ વગેરે, પણ એ હર્યા ભર્યા ખેતરો પણ તમને વેરાન ભાસે જો આ આપણે નદીનું પાણી અટકાવી દઈએ તો.
હમ જી યસ હમ
નિર્ણય તો કરવામાં આવ્યો છે, ગઈકાલે એકેડેમિકલી કરવામાં આવ્યો, રેકોર્ડ ઉપર છે, એની અમલવારી થાય એ મહત્વનું છે.
જી હમ
જો અમલવારી થાય તો પાકિસ્તાને પછી કાંઈ કરવાનું ભારતે પણ રહેતું નથી.
જી
આમ જુઓ તો યા તો એને આત્મઘાતી જ બનવું પડે પાકિસ્તાને, અથવા તો શરણાગતિ સ્વીકારવી પડે.
યસ હમ હમ જી
આ જે સંધિ જે છે એમાં વર્લ્ડ બેંક જે છે એ મધ્યસ્થી છે,
હમ યસ હમ
એટલે અને કરાર એવો છે કે કોઈ પણ પક્ષ, ભારત કે pakistan, એ ઇન્ડિવિજ્યુઅલી એક તરફી નિર્ણય કરી શકે નહીં.
જી હમ.
એટલે એણે કોઈએ પણ પાણી બંધ કરવું હોય ધારો કે, તો એ વર્લ્ડ બેંક પાછી એમાં ચંચુપાત કરી શકે એમ છે.
ઓકે.
એટલે ભારતે અત્યારે નિર્ણય કર્યો. હલો,
હમ જી.
ભારત, હા, ભારતે નિર્ણય કર્યો ખરો, પરંતુ મને લાગે ત્યાં સુધી હજી વર્લ્ડ ફોરમમાં જશે
હમ હમ
પછી લાગુ થવાની વાત છે.
ઓકે.
એટલે હા, એટલે આજે તમે ગઈકાલે રાતે વાત થઈને અત્યારે તમે જાઓ તો ત્યાં આડા પાટિયા નાખી દે અને પાણીનો કે ટીપુ ન જાય એવું નથી પાછું.
હમ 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 જી.
એ નિર્ણય છે, નિર્ણય છે. જેમ ચકલીમાંથી તમે આમ આમ ખોલો, કાગ ખોલો, ચકલીમાંથી પાણી પડે ને અત્યારે કાગ બંધ કરો ને પાણી બંધ થઈ જાય, એમ કાલથી બંધ થઈ ગયું એવું નથી.
Yes. Yes yes.
એ વાત છે, બંધ કરવાનો નિર્ણય કર્યો.
જી.
હવે એ બધું વર્લ્ડ ફોરમમાં મેં કીધું એમ જાય. ટૂંકમાં ડિપ્લોમેટિક વાતો છે, રાજદ્વારી, પણ પ્રેશર છે.
યસ. જી.
પ્રેશર પાકિસ્તાનને ખબર પડે કે આવું ભારત કરે તો શું થાય.
ઓકે.
પણ સૌથી પહેલું જે છે એ આને આડમાં જે આજે બિહારમાં જે નરેન્દ્ર મોદીએ કીધું એ ઈથી મોટું અને ભયંકર છે.
યસ યસ. જી. હમ
એણે જે કીધું કે હવે આ આતંકવાદીઓને જે મિટ્ટીમાં એને પલપવાની જે સંભાવના છે, એટલે કે P O K, Pakistan occupied Kashmir, એટલે કે Pakistan અધિકૃત કાશ્મીર, પાકિસ્તાને ભારતમાંથી પચાવી પાડેલો પ્રદેશ, ત્યાં એકસો ને ત્રીસ જેટલા લોન્ચિંગ પેડ છે આતંકવાદીઓના અડ્ડા, લોન્ચિંગ પેડ એટલે અડ્ડા,
yes. Occupied Kashmir. હમ હમ જી.
કેમ્પ.
હમ
ત્યાં ત્રાસવાદીઓની ભરતી થાય, તાલીમ આપવામાં આવે, ત્યાંથી મરણિયા થઈને આપણી ત્યાં મોકલવામાં આવે.
હમ હમ
ફેક્ટરી એક પ્રકારની આતંકવાદીઓની ફેક્ટરી.
યસ.
તો હવે સીઝ ફાયરનો જે આપણો કરાર હતો pakistan સાથે બે હજાર એકવીસમાં, સીઝ ફાયર, કોઈએ એકબીજા ઉપર આક્રમણ ન કરવું, એને પણ મોદી સરકારે ગઈકાલે તોડી નાખ્યો.
હમ હમ ઓકે.
હવે અમારે કાંઈ તમારું સાંભળવું, તલાક તલાક તલાક. pakistan સાથેના તમામ તમામ જેટલા સંબંધો છે ભારતના એ હવે તીન તલાકની જેમ છૂટા, વાત થઈ ગઈ પૂરી.
જી. હમ જી. યસ. હમ
હવે જેનામાં જે તાકાત હોય એ લડી લે, હો વાતની એક વાત.
હમ જી.
એટલે બિહારમાં મોદી સરકારે જે કીધું આજે કે જે પ્રદેશમાં, પાકિસ્તાનના જે પ્રદેશમાં આતંકવાદીઓને ઉછેર કરવામાં આવે છે, ઉનકો ભી મિટ્ટી મેં મિલાને કા સમય આ ગયા હૈ.
હમ
એનું બહુ મોટું ગુજરાતી એ થાય કે તમે ને હું આપણે આ ચર્ચા પૂર્ણ કરીશું. સંભવ છે કે આજે રાતના અથવા કાલે સવારે કે હમણાં નજીકના ભવિષ્યમાં
જી. હમ.
આપણે પીઓકે ઉપર મિલિટરી એક્શન જોવા મળી શકે.
ઓકે.
અને પીઓકે ઉપર આપણું આક્રમણ થાય ને, કારણ કે પીઓકે માં થઈ શકે એમ શું કામ છે, એની પણ પાછી એક ડિપ્લોમેટિક મજા પણ છે.
હમ
જોજો,
હમ
પાકિસ્તાનનો દાવો છે કે આ આપણું છે, દાવો તો આપણો છે,
યસ.
એ ડિસ્પ્યુટેડ એરિયા જેવો છે, વિવાદાસ્પદ સ્થળ.
હમ જી. હમ
એટલે એમાં કઈ ભલે અત્યારે બધું જ ત્યાં પાકિસ્તાનનું છે, સૈન્ય ઇત્યાદિ બધું પાકિસ્તાનનું છે, પણ ત્યાંની પ્રજા પણ ઈચ્છે છે કે આપણે ભારતમાં ભળી જઈએ.
જી. હમ
ભારતમાં જે અમન ચેનથી માંડીને વિકાસની જે દોર છે એનું તો પીઓકે વાળાને સપનું નથી આવતું, ને તો સપનું આવે તોય પકડવા પડે ત્રણ ચાર જણાને,
હમ યસ.
એવી ઝંખના છે એને. એટલે pakistan ગમે તેમ કરે, ભારત સરકાર જો મિલિટરી એક્શન લે પીઓકે ઉપર,
હમ હમ
તો જે રીતે અગાઉ કાશ્મીરમાં આતંકવાદી હુમલા થતા અને કટ્ટરવાદીઓ ડાન્સ કરતા હતા અને આનંદ માણતા હતા, જશ્ન મનાવતા હતા, એવી જ રીતે pakistan ઉપર ભારત એટલે પીઓકે ઉપર ભારત સરકાર મિલિટરી એક્શન લે, આખું પીઓકે ડિસ્કો કરે.
યસ. હમ જી. હમ હમ
કારણ કે મરે છે કોણ? આતંકવાદી, જે પાકિસ્તાને ત્યાં મોકલ્યા હોય છે, ટ્રેનિંગ સેન્ટર બનાવ્યું છે પીઓકે માં.
યસ. હમ
એક તો આતંકવાદી મરે, આતંકવાદ પણ મરે, અને જે કાંઈ નુકસાન ભોગવાય એ પાકિસ્તાને ભોગવવું પડે,
જી. હમ યસ.
જે પીઓકે ની જનતા પણ ઈચ્છે છે.
હમ
pakistan પાસે ભારતની સામે લડવા માટે આમ તમે જુઓ, ભલે ઈ ગિદ્દડ ભખી આપ્યા કરે, પણ એની પાસે કશું છે નહીં.
હમ
ઢમ ઢોલ માહે પોલ.
યસ. યસ.
આપણે શું કામ એની સાથે સીધા બથોડા નથી લેતા?
હમ
કારણ કે તમે કોથળા કોથળો ઢાકેલું ઝૂંપડું હોય, એ ઝૂંપડાની વચાળે તમારો કાચનો બંગલો હોય, તો તમારે મોટા ભાગે વિનમ્ર રહેવું પડે. શું કામ? ઓલા ઈ એક પથ્થર મારે તો તમારા દસ હજાર રૂપિયાનો કાચ ફૂટે, ઈ તો બીજો કોથળો ઢાંકી લે.
હમ જી.
તમે એના કોથળાને કહે બીજો કોથળો ઢાંકી લે, એને શું?
હમ હમ યસ.
એટલે એને પાકિસ્તાનને આમ જુઓ તો ખોવા જેવું કાંઈ છે નહીં, કારણ કે હાંસલે કઈ કર્યું નથી, ખોવે શું?
હમ જી.
વો નાયે ક્યાં નીચોડેગા ક્યાં?
હમ
એટલે પાકિસ્તાનને તો કાંઈ છે નહીં ને પીઓકે ના જે લોકો છે એ બિલકુલ ભારતીય કાશ્મીરમાં ભળવા માંગે છે.
જી.
એટલે આજ અથવા કાલમાં બે ત્રણ દિવસમાં જ, આ કઈ લાંબો સમય ને એવું ના હાલે. જે રીતે વડાપ્રધાન જેવી હસ્તી બંધારણીય હોદ્દા ઉપર છે અને એ જાહેર સભામાં જો કે કે દુનિયાને કલ્પના નહીં, કલ્પના તક નહીં કી હોગી એસી કાર્યવાહી કી જાયેગી, તો ઈ કઈ ઠઠ્ઠા મસ્કરી ન હોય સાહેબ, કારણ કે આ ચૂંટણી સભા નથી
હમ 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 યસ યસ જી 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 હમ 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 જી
અને ચૂંટણી ઢંઢેરો પણ નથી.
હમ હમ હમ
અંગ્રેજીમાં બોલવાનું ગુજરાતી એ છે, જેને આપણી ભાષામાં સમજાતું ન હોય એને એની ભાષામાં કીધું.
ભાષામાં જવાબ. જી.
અને થોડાક દિવસ પહેલા કાશ્મીરના સૈન્ય વડાએ જ્યારે મોટી મોટી વાતો કરી હતી, એ પણ અંગ્રેજીમાં કરી હતી
હમ
કે અમે બીજી ફેબ્રુઆરીમાં ગમે એ સાલમાં, એ તો વર્ષોથી કે છે, પણ અમે કાશ્મીરને હડપ કરી લેશું, કાશ્મીરના ભાઈ બહેનો માટે લડીશું ને Pakistan ગમે તાકાત વાળું છે અને ભારતનું કઈ હાલ છે, બધી વાત એના સૈન્ય વડાએ અંગ્રેજીમાં કરી હતી.
હમ હમ હમ
એટલે narendra modiએ એની જ ભાષામાં એને જવાબ આપ્યો.
યસ.
એટલે સ્થિતિ બિલકુલ પરાકાષ્ઠા ભણી છે.
હમ જી
કૃપાલસિંહ, આપણી સરહદ, આપણે એટલે જ્યાંથી તમે ને હું અત્યારે વાત કરીએ છીએ ગુજરાત, રાજકોટ, રાજકોટથી સો સો કે સવા સો કિલોમીટર દૂર કચ્છ, એ કચ્છની સરહદ બિલકુલ શેઢા પાડોશી છીએ આપણે પાકિસ્તાનના શેઢા પાડોશી.
હમ જી યસ જી જી
એક એક વચ્ચે નાળું આવે છે, નામે પાકિસ્તાનને લાગુ પડે એવું છે, હરામી નાળું.
જી
બસ એ એક નાળું આડું છે આમ જુઓ તો. બાકી લગભગ તમે એકબીજા જો દોટ મૂકે તો દસક મિનિટમાં ભટકાઈ જાય એવા છીએ આપણે Pakistan હારે.
હમ જી યસ.
તો ત્યાં પણ આજથી જ અત્યારે જ મેસેજ મળી રહ્યા છે સૈન્યને. જોકે સૈન્ય એલર્ટ જ હોય, પણ એને તાકીદે કહેવામાં આવ્યું છે રેડ એલર્ટની જેમ
જી
કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેને તૈયાર રહો. હાલાકી તૈયાર સૈન્ય એને જ કહેવાય, એને કઈ જગાડવું પડે નહીં, પણ તેમ છતાં જે આદેશ છૂટે એનો અર્થ એમ છે કે કાંઈક બની રહેવાનું છે.
હમ યસ જી હમ હમ હમ
અને રાજનાથસિંહ રક્ષા મંત્રી છે, એણે પણ સૈન્યના ત્રણેય વડાઓની સાથે અને એનએસ એટલે નેશનલ સિક્યુરિટી એડવાઇઝર એનએસએ દોભાલે, એની સાથે મિટિંગ કરીને એણે કીધું, જાહેરમાં કીધું છે કે દુનિયા સોચી નહીં શકે એવા અમે પગલા ભરવાના.
હમ જી જી હમ યસ.
હવે પીઓકે ને આપણામાં લઈ લેવું ભારતમાં એ ભારતીય જનતા પાર્ટીના એક એજન્ડાનો ભાગ પણ છે.
હમ
વિશ્વનો કોઈ દેશ આપણને પીઓકે ઉપર આક્રમણ કરતા હવે ડાઈ ડાઈ વાતો કરીને સમજાવી શકે એમ નથી,
યસ.
ખાળી શકે એમ નથી.
પાણી બંધ કર્યું, એમાં કોઈ માનવ અધિકારની વાતે કરીએ કેમ નથી કે આનાથી સામાન્ય પ્રજા જે છે એ પીડાશે, કારણ કે કાશ્મીરમાં જે લોકો હતાહત થયા છે છવ્વીસ થી અઠ્યાવીસ જણા સામાન્ય પ્રજા હતી, નિહત્થે, નિહત્થી એટલે શસ્ત્રહીન, શસ્ત્ર વગરની ફરવા આવેલા સામાન્ય લોકો હતા, ભારતીયો, જેને આતંકવાદ સાથે, pakistan સાથે, કોઈની સાથે કાંઈ લેવા દેવા નતા.
હમ યસ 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 જી યસ હમ જી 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 નિર્દોષ નાગરિક જી
ઉનાળાની રજામાં પરિવાર સાથે માણવા આવેલા, કેટલાક તો નવ પરિણીત યુગલો હનીમૂન માટે આવેલા.
હમ યસ
આટલા નિર્દોષ લોકોની તમે જે રીતે નિર્મમ હત્યા કરી, ત્યાર પછી કોઈ માનવ અધિકારની ત્રેવડ નથી કે ભારતને કોઈ પ્રકારની સલાહ આપી શકે.
હમ યસ
એટલે અત્યારે સ્થિતિ એકદમ ડેન્જર, ભયંકર, ગંભીર અને ખતરનાક છે.
હમ જી
આજની રાત કયામતની રાત છે એમ માની શકાય.
યસ
આજની રાત કૃપાલસિંહ કયામતની રાત છે એમ માની શકાય, કારણ કે મેં અત્યારે વાંચ્યું છે, આપણી પાસે પ્રિન્ટ મેટર છે કે આપણે જે સુરતમાં આપણું જે જહાજ છે, એનું નામ સુરતનું જહાજ છે ટૂંકમાં, એ નવ આખે આખું નૌસેનાનું સૌથી મોટું જહાજ છે, જેમ એનએસઆઈ કે સમથિંગ એક જમાનામાં હતું તે આઈએનએસ સુરત, એની ઉપરથી મિસાઇલનું પરીક્ષણ એ આપણે અત્યારે કરી લીધું છે.
જી હમ જી જી યસ યસ હમ હમ હમ
હમણાં તાજા બ્રેકિંગ ન્યૂઝ કહું છું, મિસાઇલનું પરીક્ષણ કરવાનું આપણી પાસે એસ ફોર હંડ્રેડ નામની રશિયન મિસાઇલ એવી છે કે જે અહીંથી ત્રણસો ચારસો કિલોમીટર દૂર જ્યાં પણ ટાર્ગેટ આપવામાં આવે એને ફૂંકી મારે, એકસો ને એક ટકા.
જી હમ જી હમ
આ બટન દબાવવાથી બીજે ક્યાંય જવાની જરૂર નથી.
હમ
જે રીતે રિમોટ કંટ્રોલથી ટીવીની ચેનલ બદલાવી શકાય એવી રીતે એને ઓપરેટ કરી શકાય.
હમ જી
એટલે સંભવ છે, જો પરીક્ષણ એ કરી લીધું અત્યારે બપોરી વેળા, એટલે પરીક્ષણ કરી લીધું એ સફળ જ હોય.
હમ હમ હમ
ભારતમાં અમસ્તું કઈ નિષ્ફળ જવાનું છે જ નહીં, નિષ્ફળ તો સામેવાળાને છે જે કઈ છે એ.
યસ યસ
એટલે આજે કાલે ગમે ત્યારે હવે મિલિટરી એક્શન સો ટકા લેવા લેવાશે.
હમ હમ જી
પાકિસ્તાનને એની ભનક લાગી ગઈ છે, એટલે pakistan ઘાંઘું થયું છે.
જી
અને એણે આપણે બધા જેના ઉપર અત્યારે આશંકા, એટલે કે આપણને તો ખબર જ છે હુમલો કોણે કર્યો છે તે,
યસ યસ હમ હમ હમ
તો એ જે જેને જેના ઉપર આપણને ગઈકાલે બધા જ મીડિયામાં એનું નામ તસવીર સહિત બધું આવી ગયું, એનો વિડીયો, એનો પોતાનો વિડીયો એને બનાવીને અત્યારે ફોરવર્ડ કર્યો કે ભાઈ અમારો આમાં હાથ નથી, ફલાણું નથી, ઢીકણું નથી.
જી હમ
આ પણ પહેલી વાર બન્યું છે.
હમ સર, આ જ ક્ષણે જ્યારે આજે મોદીની જે કહી શકાય કે ભાષણ પૂરું થયા બાદ ઇસ્લામાબાદમાં પણ અત્યારે એનએસસી ની બેઠક મળી છે.
સ્વાભાવિક જ છે, હવે એને તો જાન બચે તો લાખો પાયા, એટલે એને પણ વ્યવસ્થા કરવી જ પડશે.
જી. યસ. હમ
તો એ એ બેઠક મળવાની જ હતી, તો ઓબ્વિયસલી નક્કી જ હતું, કારણ કે ખબર છે નરેન્દ્ર મોદીની કરડી નજરથી આની પહેલા pakistan વાકેફ છે કે સર્જિકલ સ્ટ્રાઇક આપણે જે કરી હતી સરહદ પાર શું થયું હતું એને ખબર છે.
હમ હમ હમ
તો અત્યારે પણ એ જ સ્થિતિ છે, એટલે ત્યાં પણ અફડાતફડી છે.
જી. હમ
હાફિઝ સૈયદ જે આતંકવાદી છે એનો એક વિડીયો છે, એણે કઈ જાહેર સભામાં કીધું છે કે જો સિંધુ નદીનું પાણી અટકાવી દેશે તો હમ ખૂન કી નદિયા બહા દેંગે.
હમ હમ
તમે બહાવો, અંદર અંદર બહાવો તો ખૂન કી નદિયા હમથી બહેને વાલી હે.
જી જી.
ઈ ઈ હવે ભલે ગીધડ ભકી, હવે કોઈનું કઈ આવે એમ નથી. જ્યાં સુધી બધું લજ્જા મર્યાદામાં કે કેટલાક ઇન્ટરનેશનલ નોર્મ્સને આધારે ને ભારતે જેટલું કરવું હતું એટલું કરી લીધું, પણ હવે પાણી જ્યારે સર તે ઉપર સે ચલા જાય તો પછી કોઈ પણ વ્યક્તિને પોતાના જીવનની રક્ષા કરવાનો અધિકાર હોય છે.
હમ હમ જી.
તો આ સ્વાભિમાનની લડત છે.
હમ
એટલે પાકિસ્તાનને હવે ઐતિહાસિક કહી શકાય એવો દંડ આપવાની નોબત આવી ગઈ છે. હવે કોઈ પણ ક્ષણે એની શરૂઆત થઈ જશે અને હું ને તમે ચર્ચા કરીને હમણાં પૂરી કરીશું.
યસ.
ત્યાં પછી જે આજની રાતથી માંડીને પ્રત્યેક રાત, બે ચાર દિવસ છે, લાંબો ગાળો નથી, પણ આજથી શરૂ કરી સમય શરૂ હોતા હે અબ એના જેવું બધી જ રાતો pakistan માટે કયામતની રાત બનવાની છે.
હમ જી જી
જી કૃપાલસિંહ.
જી સર, ગઈકાલે આ પાકિસ્તાને જે airforce પણ ક્યાંક ને ક્યાંક એલર્ટ કરી દીધું હતું, તો એર સ્ટ્રાઇક કે સર્જિકલ સ્ટ્રાઇક નો ભય લાગે છે અથવા એવું કઈ થઈ શકે છે સર?
જો pakistan ગમે એ કરે, આપણા ભારતે જુઓ રક્ષા મંત્રીએ ત્રણેય સેનાના વડાને કહી દીધું છે, નૌકાદળ, વાયુદળ ને ભૂમિદળ.
હમ જી. હમ
નૌકાદળ ને વાયુદળની બહુ મોટી ભૂમિકા રહેવાની. અને મેં હમણાં જ તમને આની અગાઉ જ કહી દીધું, આપણે એનએસઆઈ સુરત,
જી. યસ યસ. જી, આઈએનએસ સુરત.
આઈએનએસ સુરત, એની ઉપરથી મિસાઇલનું સફળ પરીક્ષણ કરી લીધું.
જી. ઓકે.
એટલે નૌકાદળ એટલે ઈ આ તમને જહાજ અને બાકી એર સ્ટ્રાઇક, મિસાઇલ એટલે એર સ્ટ્રાઇક.
જી જી. હમ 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 જી.
તો સ્વાભાવિક જ છે, આપણે બીજું કશું જ નહીં. P O K Pakistan occupied Kashmir, Pakistan અધિકૃત કાશ્મીર છે, એમાં એકસો ને ત્રીસ જેટલા જે લોન્ચ પેડ આતંકવાદીઓના છે એની ઉપર નજીકના ભવિષ્યમાં આપણી સરકાર ત્રાટકવાની અને ધ્વંસ કરી નાખશે સંપૂર્ણતઃ.
occupied Kashmir. જી. હમ હમ જી. હમ
સમૂચું વિશ્વ આમાં આના પડઘા પડવાના. પણ હવે આપણે કોઈથી પણ ફાટી પડતા નથી.
જી. હમ જી.
narendra modiએ આજે બિહારમાં જાહેર સભામાં અંગ્રેજીમાં ભાષણ આપ્યું, એ વિશ્વને મેસેજ હતો કે અમે આવું કરવા જઈ રહ્યા છીએ, થાય ઈ કરી લેજો એમ.
હમ યસ.
જી
એટલે આજથી શરૂ કરીને pakistan માટે હવે એની ઊંઘ હરામ થઈ જવાની એ નિશ્ચિત છે. જી કૃપાલસિંહ,
સર, અંતિમ પ્રશ્ન છે, જે રીતે સર આપણે જોયું આ વખતે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગુસ્સો જોવા મળી રહ્યો છે. જે રીતે આપણે જોયું કે જે ગુજરાતીઓ છે તે તેમના જે મૃત્યુ થયા હતા તેમને આજે વતનમાં લાવવામાં આવ્યા હતા, તેમની અંતિમ યાત્રા નીકળી હતી, લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગુસ્સો જોવા મળી રહ્યો છે. લોકો પણ હવે ક્યાંક ને ક્યાંક એ માંગી રહ્યા છે કે હવે આનો ન્યાય થવો જોઈએ. શું કહેશો સર?
એ ગુસ્સો થવો જ જોઈએ.
જી
કાશ્મીરમાં જે જે લોકો હતા હત્યા, એમાં એક શૈલેષભાઈ કરીને છે સુરતમાં, ભાઈ સી આર પાટીલ અને હર્ષ સંઘવી, એ જયારે આશ્વાસન આપવા ગયા તો એ શૈલેષભાઈની પત્ની, તો એ દીકરીએ એમ કીધું કે ભાઈ તમને બધી સુવિધા મળે છે એવી પ્રજાને શું કામ નહીં?
હમ જી હમ હમ જી
એક નેતા હોય છે, એની આગળ પાછળ પચીસ જેટલા વાહનોનો કાફલો હોય છે, શું કામ ભાઈ તમને તમારા આપકા ખૂન ખૂન હમારા ખૂન પાની?
હમ જી હમ
આ તમે જે તામ જામ ભોગવો છો એ બધું કેના આધારે છે?
હમ
તમારા પોતાના ખીચામાંથી છે? નેવર.
જી હમ
એ જનતાના પૈસા છે. અમે tax, we are tax payers. એ બેને કીધું અમે કરદાતા છીએ, અમારા પૈસે તમે તાગડધીન ના કરો અને તમારી જિંદગીને તમે સલામત માનતા હો તો તમારી જિંદગી જિંદગી છે, અમારી જિંદગી શું છે?
હમ હમ
વધારાની છે?
જી હમ
એટલે આટલો સટીક વિરોધ અને આટલી બહેતરીન જાગૃતિ હિન્દુસ્તાનના તાજેતરના ઇતિહાસમાં ક્યાંય જોવા નથી મળી, જે ખરેખર આજે જોવા મળી.
યસ
અત્યારે આપણે એવા ત્રિભેટે ઊભા છીએ કે અત્યારે હું ને તમે જે ચર્ચા કરી રહ્યા છીએ, કાલે સવારે તો શું થશે ઈ ભગવાનને ખબર નથી.
હમ યસ યસ જી જી જી
શું થયું આપણે ખબર નહીં, એવું કહીએ છીએ ને કે સવારે શું થવાનું છે
યસ ના જાણ્યું જાનકીનાથ. જી
એ જાનકીનાથને એકને કદાચ ખબર હોય તો ભલે, અડધા પાકિસ્તાનને કદાચ હિન્દુસ્તાનને ખબર નથી સવારે શું થવાનું છે.
જી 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 જી
એટલે આવી સ્થિતિમાં આપણે ઊભા છીએ.
જી
જનતાએ જનતાએ બિલકુલ એલર્ટ રહેવાની જરૂર છે.
જી
pakistan ગમે તે આંધળુપિયા કરશે, લડાઈ લડાઈની જગ્યાએ છે, સરહદ સરહદની જગ્યાએ છે.
જી હમ
આપણું એકતા, આપણો ભાઈચારો, આપણું એકબીજાનું સહાનુભૂતિ, પરસ્પર એ મદદની ભાવના એને બિલકુલ સટીક બનાવી રાખવી જરૂર છે.
હમ યસ જી
કારણ કે માની આપણે તો બિલકુલ પડોશમાં છીએ પાકિસ્તાનની, ત્યાંથી મિસાઇલ ફૂટે તો કચ્છમાં આવે, જામનગરમાં એશિયાની સૌથી મોટી રિફાઇનરી છે, વળી આપણે નજીકમાં છીએ, તો એમાં અફવાઓથી બહુ દોરવાઈ જવાની જરૂર નથી.
હમ જી યસ જી હમ દૂર રહેવું. જી જી જી
તમામ પ્રકારના સંયમ જાળવીને હિન્દુસ્તાનની તમામ લોકો એક છે એવી રીતે વર્તશે તો આપણે આ કષ્ટદાયક સમય જે છે એને પણ સુપેરે પાર કરી શકીશું.
યસ જી
જી કૃપાલસિંહ.
જી તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે દેશમાં વર્તમાન પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને લઈને વાત કરી, અને સરે જે આગામી સમયમાં શું થઈ શકે છે તેને લઈને વાત કરી, ક્યાંક ને ક્યાંક જનતામાં જે રોષ જોવા મળી રહ્યો છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.